નમસ્તે બહેનો અને ભાઈઓ, મારા આજનો વિષય છે કે સગર્ભાવસ્થા કે પ્રેગ્નન્સી દરમિયાન જો તમને માલુમ પડે કે તમારા ગર્ભસ્થ શિશુને ફરતે, શરીરને ફરતે કે ખાસ કરીને ગરદનને ફરતે અમ્બિલિકલ કોર્ડ કે જેને ગુજરાતીમાં કહેવાય ગર્ભનાળ વીંટળાઈ ગઈ છે તો શું? તો આવો આપણે સૌથી પહેલા સમજીએ ગર્ભનાળ એટલે કે અમ્બિલિકલ કોર્ડ શું હોય. તો આ ગર્ભનાળ તે ગર્ભસ્થ શિશુને ડૂંટીએ એક તરફ જોડાયેલું હોય છે તો બીજી તરફ પ્લેસેન્ટા સાથે જોડાયેલું હોય છે. આ પ્લેસેન્ટા સગર્ભા માતાના ગર્ભાશય સાથે જોડાયેલું હોય છે. આ ગર્ભનાળ લગભગ એકવીસ ઇંચ જેટલી લંબાઈ ધરાવે છે અને તેની અંદર ત્રણ રક્તવાહિનીઓ આવેલી હોય છે. આ ગર્ભનાળ તે માતાના શરીરમાંથી ગર્ભસ્થ શિશુને પોષણ પૂરું પાડે છે, લોહી તથા ઓક્સિજન સતત પૂરું પાડતું હોય છે કે જે ગર્ભસ્થ શિશુના વિકાસ માટે અનિવાર્ય હોય છે. ઘણી વખત પ્રેગ્નન્સી દરમિયાન બહેનોને એવું માલુમ પડે કે આ અમ્બિલિકલ કોર્ડ બાળકના શરીરના ફરતે વીંટળાઈ ગયો છે કે ખાસ કરીને ગરદનના ફરતે વીંટળાઈ ગયો છે તો શું? ચાલો આપણે સમજીએ કે આ ગર્ભનાળ બાળકના ફરતે કેવી રીતે વીંટળાઈ જાય. તો પેટમાં ગર્ભસ્થ શિશુ આડું અવળું ગમે તેમ ફરતું હોય છે, જેના લીધે સામાન્ય રીતે આવું બને છે. તો ઘણી વખત અમ્બિલિકલ કોર્ડની લંબાઈ સામાન્ય કરતાં વધુ હોવાના લીધે આવું થઈ શકે. તો ઘણી વખત બાળકના ફરતે જે વિશેષ પ્રવાહી આવેલું હોય છે કે જેનું પ્રમાણ સામાન્ય કરતાં વધુ હોય તો બાળક વધુ ફરવાના લીધે આવું બની શકે છે. બાળકના ફરતે ગર્ભનાળ સામાન્ય રીતે સોનોગ્રાફી તપાસ દરમિયાન માલુમ પડતી હોય છે, તો વળી ઘણી વખત ડિલિવરી વખતે જ માલુમ પડી શકે છે. પરંતુ તમને હું જણાવી દઉં કે હજી સુધી એવું કંઈ શોધાયું નથી કે પ્રેગ્નન્સી દરમિયાન આ ગર્ભનાળ બાળકના શરીરને ફરતેથી કે ગરદનને ફરતેથી કાઢી શકાય. હવે આપણે સમજીએ કે આ ગર્ભનાળ ક્યારે ગંભીર બની શકે. તો સગર્ભાવસ્થા દરમિયાન જ્યારે પ્રસવ પીડા એટલે કે લેબર પેન ઉપડે ત્યારે કે સુવાવડનો કાચો કે ખોટો દુખાવો ઉપડે ત્યારે ગર્ભાશયમાં કોન્ટ્રાક્શન્સ આવવાના લીધે આ અમ્બિલિકલ કોર્ડ પર દબાણ વધતું જાય છે, જેથી કરીને તેમાંથી લોહીનો પ્રવાહ ઘટવા લાગે છે યા તો એકદમ બંધ થઈ જાય છે, જેને પગલે બાળકના એટલે કે ગર્ભસ્થ શિશુના હૃદયના ધબકારા ઓછા થવા લાગે છે કે કમનસીબે કોઈકવાર પેટમાં બાળકનું મૃત્યુ પણ થઈ શકે છે. મોટાભાગના કિસ્સાઓમાં બાળકના ગરદનના ફરતે કે શરીરને ફરતે એકાદ જ નાળ વીંટળાયેલી હોય છે અને તે ઢીલી હોય છે કે જેને પ્રસૂતિ નિષ્ણાત ડોક્ટર ડિલિવરી વખતે સફળતાપૂર્વક કાઢી લેતા હોય છે.
તો વળી ઘણી વખત બાળકની ગરદનના ફરતે એકથી વધુ ગર્ભનાળ એકદમ ટાઈટ વીંટળાયેલી હોય છે, તો કે જેને ડિલિવરી વખતે પ્રસૂતિ નિષ્ણાત ડોક્ટર બાળકનું માથું બહાર આવ્યા બાદ કાપી લેવી પડતી હોય છે. ત્યારબાદ બાળકનું બાકીનું આખું શરીર ડિલિવર કરવામાં આવતું હોય છે. જો લેબર પેઇન વખતે ડોક્ટરને એવું લાગે કે આ અમ્બિલિકલ કોર્ડના લીધે બાળકના હૃદયના ધબકારા ઓછા થવા લાગ્યા છે કે પેટમાં બાળકે સંડાસ કરી દીધું છે, જેને કહેવાય મિકોનિયમ, તો તાત્કાલિક સિઝેરિયનથી પ્રસૂતિ કરાવવી પડી શકે છે. અંતમાં મારી બહેનો અને ભાઈઓ, એટલું સમજી લેશો કે સગર્ભા બહેનોમાંથી વીસથી ત્રીસ ટકા બહેનોને ગર્ભસ્થ શિશુને ફરતે અમ્બિલિકલ કોર્ડ વીંટળાયેલો હોઈ શકે છે, પરંતુ એમાંથી બહુ ઓછા કેસ જોખમી હોઈ શકે છે. આથી આવા આવું કંઈક તમને પ્રેગ્નન્સી દરમિયાન જાણવા મળે તો ગભરાઈ ન જવું કે પેનિક ન થઈ જવું, પરંતુ તમારા પ્રસૂતિ નિષ્ણાત ડોક્ટર પર આખરી નિર્ણય છોડી દેવો. હું આશા રાખું કે મારો નાનકડો વિડીયો આપને કંઈક માહિતી પૂરી પાડવા માટે પૂરતો નીવડ્યો હશે. આપનો દિવસ શુભ રહે, આપનું સ્વાસ્થ્ય શ્રેષ્ઠ રહે એવી પ્રાર્થના સહિત આભાર.